તો નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ દ્વારા જાતીય સમાનતા અંગે જાગૃતિ રેલી, નાટક અને પોસ્ટરની સ્પર્ધા યોજાઈ હતી. તો નેત્રંગ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ અને જીઆરસી ગાંધીનગરના સેતુ કાર્યક્રમ હેઠળ જાતીય સમાનતા વિશ્વ કલ્યાણની ચાવીના ઉદ્દેશ સાથે એક જાગૃતિ રેલી, નાટક અને પોસ્ટર સ્પર્ધાનું આયોજન આચાર્ય ડોક્ટર GR પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં 300થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રેલી નેત્રંગ કોલેજથી નેત્રંગ ચાર રસ્તા, જવાહર બજાર, ગ્રામ પંચાયત થઈ ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર કન્યા શાળા ખાતે પહોંચી હતી. આ રેલીએ મુખ્ય સ્થળોને આવરી લીધા હતા. આ પ્રસંગે નેત્રંગ ગ્રામ પંચાયત સરપંચ હરેન્દ્ર દેશમુખ, જિલ્લા પંચાયત સભ્ય વર્ષા દેશમુખ, SRF ફાઉન્ડેશનના પ્રોગ્રામ ઓફિસર સુનિલ ગામિત, પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય અનિતા વસાવા, કન્યા શાળાના આચાર્ય પિયુષ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન અને સંકલન ડોક્ટર મોનિકા શાહ, સેતુ સંયોજક દ્વારા કરવામાં આવ્યું હતું.